સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી કે પાટણ શહેરમાં પહેલા પ્રેમ, પછી બ્લેકમેલિંગ અને ત્યારબાદ જાનલેવા હુમલો. આવી ઘટના કંઈક બની છે પાટણ શહેરમાં રહેતા Bhavesh Hasmukhlal Prajapati સાથે કે જેઓને આશરે દોઢ એક વર્ષ પહેલા પાટણ શહેરમાં બુકડી વિસ્તારમાં રહેતા પરિણીત મહિલા શીતલબેન જયેશભાઈ પ્રજાપતિ સાથે પ્રેમ સંબંધ થયો હતો. ત્યારે પરિણીત મહિલા ભાવેશની સાથે મુલાકાત થતા જણાવ્યું હતું કે મારે બે છોકરીઓ છે અને મારા સાસરિયા અને છોકરા માટે માનસિક અને શારીરિક રીતે ત્રાસ આપે છે, જેથી હું મારા પતિ સાથે છૂટાછેડા લઈને તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આ વાતનો જવાબ હું વિચારીને આપીશ એમ ભાવેશે જણાવ્યું હતું. ત્યારબાદ તે બંને જણા પ્રેમ સંબંધમાં બંધાયા હતા અને આ વાતની બંનેના ઘરે જાણ થતા મહિલાના પતિએ Motisa Gate એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભાવેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના અનુસંધાને ભાવેશે 24 કલાકની કેદ અને આ ફરિયાદનો નિકાલ કરવા માટે તેની પાસેથી 7,000 રૂપિયા પણ લીધા હતા. જે તે સમયે આ વાતનું સમાધાન થઈ ગયેલ હતું. તે પછી બંને વચ્ચે કોઈ પણ પ્રકારનો સંપર્ક રહ્યો ન હતો. છતાં મહિલાના પતિ જયેશ અને તેના મિત્રો દ્વારા ભાવેશને ધમકી અને રૂપિયા 25 લાખની માંગણી કરતા હતા, પણ ભાવેશે લોકોની વાતનો જવાબ નહોતો આપ્યો. ત્યારે ત્રીજા દિવસ એટલે કે 24 ઓક્ટોબરના રોજ પાટણમાં સિંધવાઈ માતાના મંદિરમાં ભરાતા મેળામાં ભાવેશની એકલતાનો લાભ લઈને આરોપી જયેશ પ્રજાપતિ, તેનો ભાઈ પ્રહલાદ પ્રજાપતિ, તેના બનેવી અને સાથે રહેલા તેના મિત્રોએ ભાવેશ ઉપર હુમલો કરીને તેને પગે તથા માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને તે અર્થે ભાવેશને સારવાર માટે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારે 2023ની સાતમા મહિનાની સાલમાં ચાલુ હતું લફડું, બરાબર, લફડું ચાલુ હતું. અને જ્યારે લગભગ જ્યારે આ લોકોને જ્યારે મને ખબર પડી કે ભાઈ એ ખાલી કે ખોટા ખોટા મારી જોડે રોતી હતી એ કે મને મારો વર હેરાન કરે છે, મારે છે, ધમકાવે છે, દારૂ પીને મને લડે છે અને કે મારે કે છોકરા માટે ટોર્ચર કરે કે જો તમે મને કે નહીં લઈ જાઓ ને તો હું આત્મહત્યા કરી લઈશ. અને એના કારણે પછી મેં એને કીધું કે 2 દિવસ પછી હું તને જવાબ આપીશ, બરાબર. અને પછી મેં એને ત્રીજા ચોથા દિવસ મેં એને જવાબ આપ્યો. મેં જો તારું ભવિષ્ય સુધરતું હોય તો હું કે તને લઈ જવા તૈયાર છું. તો પછી જ્યારે એના વરને ખબર પડી, એના ઘરવાળાને ખબર પડી, તો તારે પછી મારી પર એને પેલી પોલીસ ફરિયાદ કરી અને મને કેટલી વખત ધમકીઓ આલતો હતો, જાન લેવાની, મારી નાખવાની અને પૈસાની માગણી કરતો હતો. એ કે જો તારે કે મારા વહુને લઈ જવી હોય તો તું મને 25 લાખ રૂપિયા આપી દે તો હું છૂટું આપી દઉં, બરાબર. અને આ રીતનો કહેતો હતો. અને છેલ્લે છેલ્લે મને કે મેં અરજી એ લોકોએ અરજી કરીને તો ભાઈ મેં એ અરજી પાછી ખેંચવા માટે મેં કે પોલીસવાળાને કે સમાધાન કરવા માટે મેં 7,000 રૂપિયા આલ્યા, બરાબર. અને પછી એ પોલીસવાળા ખુદ કહેતા હતા અને એ લોકો ખુદ કહેતા હતા કે હવે કે સમાધાન થઈ ગયું, હવે આ રીતનો કેસ પાછો આવવો ના જોઈએ. ત્યારથી મેં એ બધું ક્લોઝ કરી નાખ્યું હતું. અને ફરીથી આમ બહારથી મને વાતો મળતી હતી કે મને કે લોકોમાં કે મારવા માટે ફરી રહ્યા છે, ધમકીઓ આલે છે. અને ફરીથી આ જ્યારે હું આ કાલે મેળામાં ગયો હતો અને
મેળો એટલે ક્યાં? મેળો ક્યાં છે?
સિંધવાઈનો મેળો હતો અને સિંધવાના મેળામાંથી હું ઘરે પરત ફરતો હતો ત્યારે મને આપણે સિંધવાઈના પુલ ઉપર, નવા પુલ ઉપર એકલતાનો લાભ ઉઠાવીને મને મારી મારી નાખવાની ધમકીઓ આ કોશિશ કરી હતી. જયેશે અને એના ભાઈએ અને એના જમઈએ ત્રણ આમ બનાવી ત્રણ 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 ત્રણેય જણા ભેગા થઈને અને બીજા ચાર ઈસમ બીજા હતા, એમ કંઈ મને મારી નાખવાની કોશિશ કરી હતી. અને એ બદલ મને મેં મોટા મેટલથી મને પગમાં ઈજા પહોંચાડી છે, માથા પર ઈજા પહોંચાડી છે, લોહી લવણ કરી નાખ્યો છે અને પછી મારીને આ લોકો ધાક ધમકી આપીને જતા રહ્યા.
અને હુમલો આ પહેલી વખત કર્યો કે અગાઉ પણ તમારી ઉપર હુમલો થયેલો હતો?
પહેલાંય થયેલો હતો. પહેલાં આ લોકો લારી ઉપર, મારે ત્રણ દરવાજે ભાઈબંધની લારી છે, હું તો આગળ બેસતો હતો ને તારે તો આગળ 6-7 જણા લઈને આવ્યો હતો, બરાબર.
પહેલાં પણ હુમલો કરેલો છે.
અને તો આગળ એક લારીવાળાને ખબર છે કે આ રહ્યો જયેશ લઈને આ આવ્યો હતો કે 6-7 જણને તને મારવા માટે, પણ તારે
એટલે આ જે છોકરી છે તમારી સાથે જે સંબંધ હતો, પ્રેમ સંબંધ પહેલાં, એ છોકરી અને એનો વર, એટલે આ બંનેનું કાવતરું ભેગું છે.
આ બંનેનું કાવતરું ભેગું છે. કેમ કે આ બંને પૈસાની જ માંગણી માટે આ મને ટોર્ચર કરતા હતા. કેમ કે આ બંને પહેલાંય મને 25-30 લાખ રૂપિયા માગ્યા જ હતા. અને જ્યારે આ ખબર પડી ને ત્યારે મને મારી નાખવાની ધમકી આલતા હતા, ઉઠાઈ લેવાની ધમકી આલતા હતા, પણ મેં આ ઇગ્નોર કરી નાખ્યું, મેં કોઈ દિમાગમાં લીધું નહીં. અને હવે આ છેલ્લે કાલે મેળાની પરત ફરતો હતો તો મને એકલતાનો લાભ ઉઠાવીને મને ચાલ લેવા હુમલો કર્યો.
આના અનુસંધાને તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
આ બિહાર આવ્યા હતા હમણાં, આજે 25 તારીખે 1:30 વાગે પોલીસવાળા આવ્યા હતા અને પોલીસવાળા એમ કહેતા હતા કે આ લોકોએ આવી રીતે ફરિયાદ કરી છે, પણ કે હકીકતમાં તો આગળ કોઈ હતું નહીં, પોલીસ ચોકીમાં કોઈ એ છોકરીવાળા નતા ગયા.
હમ હમ
પણ પોલીસવાળા મને એમ કહેતા હતા કે આ લોકોએ આ રીતની અરજી કરે છે. અને હવે મને
એટલે તમારી ફરિયાદ પોલીસવાળાએ લીધી કે ના લીધી?
અભી આ અમે 1:30 વાગે લઈ ગયા અને મને એમ કીધું છે કે જો કે સમાધાન કરવું હોય તો પછી સમાધાન કરો, નકર પછી લોબુ હેડ છે.
બરાબર.
પછી મેં એને એમ કીધું, મેં કીધું હાજો થઈ ગયા, થઈ જશે તો હું આગળની કાર્યવાહી કરીશ, મારે કરવી હશે તો.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.